જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં થશો. તો આજે છે ગુરુપૂર્ણિમા અને અમારે જવાનું છે બગદાણા ધામ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો, સૌ સાથે દર્શન કરશું અને ખૂબ જ આનંદ આવશે. જે ભાવનગરથી થાય છે ઓલમોસ્ટ 80 કિલોમીટર અને અમારે જવાનું છે બાઇક લઈને. તો આજે બગદાણામાં ખૂબ જ ટ્રાફિક હશે, ખૂબ જ મેળો ભરાણેલો હશે, ઘણા બધા યાત્રાળુઓ આવશે, શ્રદ્ધાળુઓ, બજરંગદાસ બાપાના ઘણા બધા ભક્તો હશે ત્યાં. આપણે જોઈએ રસ્તામાં કેટલું ટ્રાફિક છે, સૌ સાથે આપણે દર્શન કરશું. તો અમારી હારે વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે જવા માટે રેડી થઈ ગયા છીએ અને દિશુબેન પણ રેડી થઈ ગયા છે અને કિશુબેન પણ રેડી થઈ ગયા છે. કિશુબેન, ક્યાં જવાનું છે આપણે?
બગદાણા.
એમ?
હા, પછી આપણે એના સાથે દર્શન કરશું, તમને પણ દર્શન કરાવશું. તો હાલો આપણે જાવી બગદાણા.
તો કિશુબેન નીકળી ગયા છે, દિશુબેન પણ કઈ કરે છે. શું કરો છો દિશુબેન? હે બેન? દિશુબેન જો ઘડિયાળ રમે છે અહીંયા, એની મમ્મી રંગ રંગે છે. કઈ બાજુ જવાનું છે આજે? એમ? તો સાથે દર્શન કરીશું, વ્લોગમાં બન્યા રહેજો. કઈ બાજુ જવાનું છે?
બગદાણા.
એમ? ફાઇનલી ગાઈસ આપણે જવા માટે નીકળી ગયા છીએ. આ છે ભાવનગરનો બોર તળાવનો બ્રિજ. આજનું વાતાવરણ પણ ખૂબ જ સુંદર છે. વરસાદ જેવું કઈ લાગતું નથી આજે, પણ તો આગળ કઈ કહી ન શકાય વરસાદ આવશે કે નહીં. આપણે આપણી બાઇક લઈને નીકળી ગયા. 80 કિલોમીટરનો રસ્તો છે મિત્રો, 2-3 કલાક વહી જશે ટ્રાફિકના હિસાબે. વરસાદ આવી ગયો છે. તો મિત્રો વરસાદ આવી ગયો છે, સરસ મજાનો બધું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અહીંયા. ઘડીક તડકો આવે, ઘડીક વરસાદ આવે છે, એવું બધું છે અહીંયા. ઓલમોસ્ટ મિત્રો આપણે 50 કિલોમીટર કાપી નાખ્યું છે અને અહીંયા આપણે લઈ લીધો છે એક વોલ્ટ. ગાડી હાંકી હાંકીને થોડાક થાકી ગયા હતા, તો અહીંયા એક વોલ્ટ કરી નાખ્યો છે. ઈશાબેન મજા આવી ને? ઘડીક પોરો ખાઈ લેવી કેમ? એ પણ બહુ થાકી ગઈ હતી. અહીંનું વાતાવરણ જો મિત્રો ખૂબ જ સુંદર છે અહીંયા. હમણાં વરસાદ આવ્યો હતો, બધું લીલું સમ થઈ ગયું છે અહીંયા. એટલે હા, તો અહીંયા બળદ છે કા બેન? 50 કિલોમીટર કાપી નાખ્યું છે મિત્રો, અને અહીંયાથી હવે 30 કિલોમીટર દૂર છે. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો.
જવો, અમે બગદાણે જતા હતા, રસ્તામાં ઊભા રહી ગયા પોરો ખાવા. અમાર કિશુ ને દિશુ બે થાકી ગયા એટલે અમે ઊભા રહી ગયા. અમારે પોરો થઈ જાય ને અમારી ગાડીની પોરો થઈ જાય, પછી આગળ જાશું હોય બી. તો વિડીયોમાં જોતા રહેજો.
અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. થોડી વારમાં આપણે બગદાણા પહોંચીએ. પેલા આપણે જવાનું છે આપણા ઘરે તળાજા. એક બાજુ રસ્તો તળાજા જાય છે, એક બાજુ પાલીતાણા, અને સીધો સીધો જાઓ તો દ્વારકા જવું હોય તો જવાય તમારે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ તળાજા અને હવે આપણે જવાનું છે આપણા ઘરે. પહેલા આપણે મમ્મી પપ્પાના આશીર્વાદ લઈએ, પછી આપણે બજરંગદાસ બાપાના આશીર્વાદ લઈએ. તો ચાલો આપણે આપણા ઘરે જઈએ. ચાલો, કિશોર ને દીસુ બે રેડી થઈ ગયા છે. પેલા પપ્પાના આશીર્વાદ લઈ લેવી, તો મમ્મીના આશીર્વાદ લેવી, હવે બજરંગદાસ બાપાના દર્શન કરવા આપણે જઈશું. બાપા સીતારામ, તમારે દર્શન કરવા નથી આવું? હે,
આવી આવી.
મારા સાસુ અને મારા સસરા પણ આવે છે, તો એ એમની રાહ જોવે છે. એ પણ હમણાં થોડીક વારમાં આવશે. તો આપણે નીકળીએ. ચાલો આપણે જઈએ બગદાણા. તો હવે આપણે નીકળીએ છીએ. ભાવેશભાઈ, તમે ક્યારે આવવાના છો?
બસ હમણાં થોડી વારમાં નીકળી, તમે પોગો, અમે આવી જઈએ હમણાં.
તો આપણે નીકળીએ અને ભાવેશભાઈની થોડી વારમાં હમણાં નીકળશે. વરસાદ આવી ગયો હતો એટલે અમે થોડોક વોલ્ટ લઈ લીધો. અહીંયા આપણું નાનું અમથું ઘર છે તળાજા, મોટું થતા વાર નહીં લાગે. કેમ ભાવેશભાઈ?
હા, બાપા તને દયા હશે તો થઈ જશે.
તમારો બધાનો સાથ અને સપોર્ટ હશે તો આપણે મોટું મકાન પણ બનાવશું. અત્યારે તો નાનું અમથું છે. હા, બાપાની દયા હશે તો થઈ જશે. તો ચાલો આપણે હવે નીકળીએ. ફાઇનલી મિત્રો આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને હવે અહીંયાથી જવાનું છે આપણે હાલીને, કારણ કે ટ્રાફિક ખૂબ જ છે એટલે પેદલ યાત્રા કરવાની છે. અહીંયા હમણાં ખૂબ જ વરસાદ આવ્યો હતો અને વરસાદના કારણે અમે ઘડીક ઊભા રહી ગયા. હવે ધીમે ધીમે જઈશું હાલી. આ છે બગદાણાનો રસ્તો. અહીંયાથી આપણે 1 કિલોમીટર હાલીને જવાનું છે.
તો આવી ભક્તો બધા દર્શન કરીને અહીંયાથી પાછા આવે છે અને અમે જઈએ છીએ. બેન ને હાલે આવે છે. વરસાદ પણ ખૂબ જ હતો અને ગરમી પણ ખૂબ જ છે અહીંયા. હવે ધીમે ધીમે જઈએ આપણે આગળ દર્શન કરવા. આજે હજારો શ્રદ્ધાળુઓ આવ્યા છે દર્શન કરવા માટે. ક્રિશ્ચા અને દિશા ને બધા હાલીને જાય છે મિત્રો. આમાં પાણી ભરાઈ ગયું છે રોડ ઉપર. ધીમે ધીમે જઈએ અમે. હવે આવું કાંઈક છે એનું વેધર. આપણે મિત્રો આ મંદિરે જવાનું છે. ટ્રાફિક ખૂબ જ છે આજે ગુરુપૂર્ણિમા હોવાથી મિત્રો. અહીંયા ગુરુ પૂનમમાં અહીંયા મેળો ભરાય છે મિત્રો. આ છે મંદિર મિત્રો અહીંયાનું. આપણે અહીંયા જવાનું છે. તો ઘણું બધું પાણી આવ્યું છે અહીંયા રોડ ઉપર. હવે આપણે ધીમે ધીમે જઈએ છીએ. વરસાદ આવવાના લીધે ખૂબ જ અહીંયા ઠંડુ વાતાવરણ થઈ ગયું છે મિત્રો, એટલે મજા આવશે દર્શન કરવાની. નકર તો અહીંયા ગરમીમાં રહેવાય નહીં. એના હિસાબે ટ્રાફિક પણ ઓછું થઈ ગયું વરસાદ આવે ને એટલા માટે. ક્રિશાને જાય ને મામાએ રમકડા અપાવ્યા. કાં કીધું? દીશુને રમકડા અપાવ્યા એના મામાએ. રસ્તામાં મળી ગયા એના મામાને એના મામી બે. બાય બાય કહી દે. દીશુ ખૂબ જ ખુશ થઈ ગઈ એના મામાને જોઈ. એના મામાને એ પણ દર્શન કરવા આવ્યા હતા અહીંયા. અહીંયા તો મસ્ત મજાના રમકડા મળે છે મંદિરમાં આવતા પહેલા જ તે. સરસ મજાની બધી વસ્તુઓ છે અહીંયા, નાના બાળકો માટે અને મોટા માટે. તો તમે પણ આવજો અહીંયા. દાદા જો પંપોડી વેચે છે અહીંયા. આ બાજુ બંદૂક વેચે છે, ફટાકડા ફૂટે. ફાઇનલી આપણે મિત્રો મંદિરે પહોંચી ગયા છીએ.
ચાલો બાબા, ધીમે ધીમે દર્શન કરીને ચાલતા રહ્યો.
મંદિરે આપણે જવાનું છે. ફાઇનલી મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે પ્રસાદી લેવા. તો હાલો આપણે આ બાજુથી પ્રસાદી લઈ આવી. અહીંયાથી આપણે પ્રસાદી લેવાની છે.
પ્રસાદી લઈ લીધી છે મિત્રો, અને હવે આપણે જવાનું છે મંદિર તરફ. તો હાલો આપણે જઈએ મંદિરે, જોડાઈ રહેજો મારી સાથે. બૂટ ચપ્પલ આજે અહીંયા જ કાઢી નાખ્યા છે, કારણ કે ત્યાં બહુ ટ્રાફિક હશે અને પછી ગોતવામાં મુશ્કેલ થાય, એટલા માટે આપણે છે ને બૂટ ચપ્પલ અહીંયા જ કાઢી લીધા. જો આ મંદિરનો નજારો તમે જો, બૂટ ચપ્પલ અહીંયા ગોતવા હોય તો કેટલી વાર લાગે, એટલે અમે છે ને બહાર જ કાઢી લીધા. આવો કંઈક નજારો છે અહીંનો. હજારો શ્રદ્ધાળુઓ આવ્યા છે દર્શન કરવા બજરંગદાસ બાપાના. બાપા સીતારામ. મિત્રો પ્રસાદી લઈ લીધી છે, પેલા આપણે હાથ પગ ધોઈ આવીએ અને પછી શ્રીફળ વધેરવા જઈએ. હાલો અમારી સાથે જોડાયેલ રહેજો. અહીંયા હાથ પગ ધોવાનું મસ્ત પાણી છે. હાથ પગ ધોઈ નાખ્યા મિત્રો. હવે આપણે જઈએ શ્રીફળ વધેરવા. હાલો તો આપણે શ્રીફળ વધેરતા આવીએ. અહીંયા શ્રીફળ વધેરવાનું છે. અગરબત્તીને અહીંયા રાખી દઈએ. હવે શ્રીફળ વધેરી નાખી. બોલો બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. હાલો શ્રીફળ વધેરી નાખ્યું. હવે આપણે દર્શન કરવા જઈએ. સૌથી પહેલા આપણે કાળા ભૈરવ દાદાના દર્શન કરવા જઈશું. આ છે કાળા ભૈરવ દાદાનું મંદિર. કોમેન્ટમાં લખી નાખજો જય કાળા ભૈરવ દાદા. આ છે કાળા ભૈરવ દાદાનું મંદિર અહીંનું. હવે આપણે બાપા શ્રી બજરંગદાસ બાપાના દર્શન કરવા જઈશું.
આવી ભક્તોની ખૂબ જ બહુ મોટી લાઈન છે અહીંયા. હજારો યાત્રાળુઓ અહીંયા આવે છે દર્શન કરવા. આપણે પણ લાઈનમાં લાગી ગયા. ડેકોરેશન એક નંબર કરેલું છે મિત્રો અહીંયા. સરસ મજાનું શણગાર કરેલો છે બજરંગદાસ બાપાના મંદિરનો. આજનો મેળો જોવો તમે, ડેકોરેશન જોઈ શકો છો મિત્રો તમે. આ છે બજરંગદાસ બાપાનું ગાદી મંદિર. કોમેન્ટમાં લખી નાખજો બાપા સીતારામ.
શ્રીફળ વધારવાનું સ્ટેન્ડ છે, ત્યાં જે વૃક્ષો છે એના થડમાં અગરબત્તીઓ નથી કરવાની. અગરબત્તી મંદિરમાં આપી દેવાની, ત્યાં ડબ્બો રાખ્યો છે એની અંદર મૂકી દેવાની. ભાઈ, કોઈ પણ યાત્રિકોએ વૃક્ષોના થડમાં અગરબત્તીઓ કરવાની નહીં. ગુરુ મહારાજે આ વૃક્ષો નું જતન કરીને એનો ઉછેર કરવામાં આવ્યો છે. નાની નાની દીકરીઓ દ્વારા કુવામાંથી પાણી ખેંચી દીકરીઓની આગળ અને આ વૃક્ષોને પીવડાવીને મોટા કરેલા છે. કોઈ પણ પરિસર, આશ્રમ પરિસરની અંદર કોઈ પણ વૃક્ષના થડમાં કોઈ પણ વ્યક્તિએ દીવા અગરબત્તી કરવાના નહીં. દીવો કે અગરબત્તી લાવ્યા હોય તો મંદિરે આપી દેવાની. આ
બોલો શ્રી બજરંગદાસ બાપાની જય.
જાઓ તો બે ડોલ પાણી નાખી દો. ના હોય છતાં પણ ખાસ ખ્યાલ રાખવો જોઈએ, ત્યારે આભૂષણો પહેરીને આવવાનું ના હોય. દર્શન કરવા જઈએ ત્યાં હું તો કહું પાર્કિંગ
ગાદી મંદિરના દર્શન કરી લીધા છે મિત્રો, અને હવે આપણે જવાનું છે બાજુના બીજા મંદિરમાં.
કોઈ પાન પાર્લર દવાખાના થોડી વાર પહેલા એક બેનનું પાકીટ ખોવાયું પર્સમાંથી, 7,500 રૂપિયાના પર્સમાંથી ગયા કલાક પહેલા.
તો ચાલો અમારી સાથે. જોવો તમે અહીંયા કેટલા ભાવિ ભક્તો શ્રદ્ધાળુઓ આવ્યા છે અહીંયા.
ખાલી ભાડું લઈને જ આવવાનું, આવવા જવાનું.
ચાલો અમારી સાથે, તમને દર્શન કરાવું બીજા મંદિરના.
બાકી તો બધી એવી આ વ્યવસ્થા છે ગુરુ આશ્રમની અંદર સેવા કરવાની.
અહીંયા આપણે ચાંદલો કરતા જઈએ.
ખાસ ખ્યાલ રાખવાનો આપની ચીજ વસ્તુ. જે કોઈ બહેનો ભાઈઓને ચા કોફી પીવાની હોય ચાના રસોડે પધારે. ખીચા પાકીટનો ખાસ ખ્યાલ રાખવાનો.
જોવો કેટલી લાઈન લાગી છે ભક્તોની મિત્રો,
સંસ્થાએ આપની માટે બુરખિયાની વ્યવસ્થા કરી છે.
હજારો શ્રદ્ધાળુઓ આવે છે અહીંયા બાપાના દર્શન કરવા માટે.
આપના બૂટ ચપ્પલની સલામતી માટે
આ બધા બજરંગદાસ બાપાના ભક્તો છે મિત્રો.
કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી.
હવે આપણે જવાનું છે સમાધિ મંદિર બાજુ મિત્રો.
ખાલી કદાચ થોડી ગળદીની વ્યવસ્થા કરી છે તો બૂટ ચપ્પલ બુરખિયામાં ઉતારવાના, ટોકન મેળવી લેવાના.
ચાલો આપણે જઈએ સમાધિ મંદિરના દર્શન કરવા. મારી સાથે દર્શન કરજો અને કોમેન્ટમાં બોલજો બાપા સીતારામ.
આપની પાસે કાંઈ પણ સામાન હોય તો બુરખિયાની આગળ લગેજ રૂમની પણ વ્યવસ્થા છે, ત્યાં પણ ફ્રી સેવા છે.
મારા મમ્મીની દર્શન કરીને આવે છે મિત્રો. જો કિશુને દિશુ આવે છે.
આશ્રમ પરિસરની અંદર કોઈ પણ જાતનો ક્યાંય ચાર્જ લેવામાં આવતો નથી.
બોલો બાપા સીતારામ.
જે આપ સૌની જાણ માટે.
આ છે સમાધિ મંદિર મિત્રો.
આપને બહાર ગામના હો તો આપને ખ્યાલ ન હોય, પણ કોઈ પણ પ્રકારનો અત્યારે ચાર્જ નથી, એ આપની જાણ માટે.
જય બજરંગદાસ બાપા. જો તમે કેવું ખૂબ જ સુંદર ડેકોરેશન કર્યું છે અહીંયા.
તો આપા સીતારામ.
જય બજરંગદાસ બાપા. ડેકોરેશન કેવું કર્યું મિત્રો, જોવો, ખૂબ જ સરસ ડેકોરેશન કર્યું છે અહીંયા અને ઘણા બધા માણસો આ દર્શન.